એ જાગૃતિ, આ બેન આવવાનું, મારી બેન છે ને આવવાનું કેતી હતી, હું છું એનું કેમ છું?
ઈ એન બાઈ ગઈ છે ખીર કરવા, તે આવી જાય ને પછી આવશે એમ કેતા હતા ફૂઈ.
અરે અરે, બિચારી બેન મારી એક તો માંદી હતી ને એમાં બાઈ મળવા વઈ ગઈ, એમાં કેટલું કામ માથે આવશે એનું બધું કરીને પાછી અહીંયા આવશે.
તો હા, તે ઈ કેતા હતા આજ બાઈ આવી જાહે, તે આજ જ આવવાના છે ફૂઈ.
અરે રે અરે રે, બેન ને તો હાવ બળતરા ને બળતરા જ રહી, કોઈ દી હારું ન છું એમ.
ખીસડો દઈ આવ્યા છે કેતા હતા ઈ કે તે દી એમ ખીસડો દેવા ગયા ને તઈ જ કીધું માં આજ જાવશું ખીહેર કરવા એમ.
એ બેન ને પણ આવું જ છે બધું. લે, અહીંયા તો મારી જ વાતો થતી લાગે છે. લે બેન, તું આવી ગઈ, હમણાં તને જ યાદ કરતા હતા અમે.
આવો ફૂઈ આવો,
શું કરે છે બધા? વાતો જ કરતા લાગે.
આવો ફૂઈ આવો. જય સ્વામિનારાયણ.
અરે લે, જય સ્વામિનારાયણ.
કેમ છે, સારું છે ને?
સારું છે હો.
ફૂઈ કે જ છે હજી કેમ ન આવ્યા એમ.
તો ફૂઈની જેમ મારે થોડું છે કે હાલતું થવાય છે? ફૂઈને તો કઈ કોઈનું થોડું જોવાનું છે, મારે જોવું પડે.
હા, લે બે.
હા, ફૂઈને છે બધું કઈ ઉપાધિ હાલતા છે, લ્યો મારે જોવું પડે.
હા, કેમ છે, તમારી તબિયત સારી છે ને?
હા, સારું છે હો, હવે તો વાંધો નથી, સારું થઈ ગયું બધું.
છે છે હા.